વ્યવસ્થા કરવામાં આવે છે. આ ખાંડા ગામના આ જે સેવા સેવા કરે છે એ લોકોની બહુ બડી સેવા છે. જય સિયારામ.
ખાંડા એટલે છેવાડાનું ગામ. આપણને એમ થાય કે કોઈએ નામે કદાચ સાંભળ્યું ન હોય, પરંતુ આ રામકથા થકી આજે વિશ્વના ફલક ઉપર લગભગ એક
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની કથા કે જે એક કુદરતી સૌંદર્યથી ભરપૂર અને એકદમ નેચરલ જગ્યા, જે ધરમપુર તાલુકાના ખાંડા ગામે. મિત્રો, પૂજ્ય મોરારી બાપુની રામકથામાં હજારોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે. તો આજે આપણે કથા મંડપમાં જઈએ અને પૂજ્ય બાપુના દર્શન કરીએ, તેમજ ખરેખર આજે કેટલા શ્રોતાજનો કથાનું શ્રવણ કરવા પધાર્યા છે તે પણ જોઈએ અને કથાનો આનંદ લઈએ. તો મિત્રો, આજે રામકથાનો બીજો દિવસ, તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
મિત્રો, અહીં કથા મંડપની એક્ઝેક્ટ બાજુમાં પાણીનું પરબ અને છા શ્રોતાજનો માટે નિઃશુલ્ક આપવામાં આવે છે.
જય સિયારામ. હું અનિલભાઈ પટેલ જુનાગઢ જિલ્લાથી આવ્યો છું. આ લોકોની સુંદર સેવા જોઈ અને આજ મારું મન રાજી થયું છે. નિઃશુલ્ક સેવા આપે છે આ લોકો ચા માટે, અને આગળ ઠંડા પાણીનો સ્ટોલ પણ છે, જે આ ગરમીની અંદર એવી ગરમી છે કે આજે ઠંડા પાણીથી આ લોકોને રાહત મળે એ માટે નિઃશુલ્ક સેવા છે. ચા માટે ચા જેના ચાના રસિયા લોકો છે, જે ચાના શોખીન છે, એના માટે ચાની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આગળ પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. આ ખાંડા ગામના આ જે સેવા સેવા કરે છે એ લોકોની બહુ બડી સેવા છે. જય સિયારામ.
કરીને પરમ તત્વનો અનુભવ કરતા હતા લોકો. દ્વાપર યુગ આવ્યો ત્યારે બધા ભગવાનની પૂજા અર્ચા એમાં પરમાત્માને પામતા હતા. પણ કળિયુગ આવ્યો ત્યારે આપણે ધ્યાન નથી કરી શકતા. જે કરે એ બધા વંદને. આપણે મોટા મોટા યજ્ઞો નથી કરી શકતા. જે મેં શરૂઆતમાં એવા યજ્ઞો કરીએ, આપણી પાસે એટલો બધો સમય નથી. મંત્ર છે એ રામ. ગાંધી બાપુએ આ રામ મહામંત્ર પકડ્યો સાહેબ. એને પોતે રામ મહિમા, હા, એને જે પ્રવચનો કર્યા એમાં વિનોબા.
જય સિયારામ. મારું નામ હિરેનભાઈ પંચાલ, અંજાર કચ્છથી અમે આવ્યા છીએ કથા શ્રવણ માટે. અને બાપુની કથા શ્રવણનો અવારનવાર અવસર મળ્યો છે. આમ તો આમ તો મને પોતાને એકતાલીસ વર્ષ થયા, પણ એમ સમજો કે એકતાલીસ વર્ષથી જ બાપુની કથા સાંભળીએ છીએ. માતાના ગર્ભની અંદર પેલી કથા સાંભળેલી અને એના પછી કચ્છની અંદર લગભગ પંદરેક કથાઓ અને કચ્છ બહાર લગભગ સાતથી આઠ કથાઓમાં કથા શ્રવણનો અવસર મળ્યો છે. આપણે બધાએ સદભાગી છીએ કે આવા સંત મહાપુરુષના આપણે સાંપ્રત સમયની અંદર આપણે બધાએ છીએ અને જેણે વિશ્વ જગતની અંદર રામકથાને મૂક્યું છે, એક એક ચોપાઈથી લોકોના ઘર ઘર સુધી, ઘટ ઘટ સુધી પહોંચાડી છે, એવા પૂજ્ય બાપુના સાંપ્રત સમયમાં આપણે છીએ એ આપણા સૌનું સદભાગ્ય છે. અને વ્યાસપીઠનો એક વિચાર નિરંતર જે રહ્યો છે, જે સમાજના બધા લોકો માટે પ્રેરણાદાયી છે, કે સમાજને સુધારવા કરતાં સમાજનો અંદર સ્વીકાર કરીએ એ બહુ મહત્ત્વનું છે. એટલે બાપુની વ્યાસપીઠે કોઈ પણ જાતના પક્ષપાત વગર, કોઈ પણ ભેદભાવ વગર બધાને સ્વીકાર્યા છે. એ પછી દીન હીન જીન બધા જે પણ હોય, આજે પણ આ આદિવાસી આ પંથકને જે આ કથાનો લાભ મળી રહ્યો છે. ખાંડા એટલે છેવાડાનું ગામ, આપણને એમ થાય કે કોઈએ નામે કદાચ સાંભળ્યું ન હોય, પરંતુ આ રામકથા થકી આજે વિશ્વના ફલક ઉપર લગભગ એકસો ને સિત્તેર દેશના લોકો આ કથાને લાઈવ નિહાળી રહ્યા છે અને આજુબાજુના લોકો પણ, આદિવાસી ભાઈઓ બહેનો આ કથાનો લાભ લઈ રહ્યા છે, આ પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. અને કથાના સ્ટેજ ઉપર, વ્યાસપીઠ ઉપર પણ એમને પોતાની પુષ્પાંજલિ, ભાવાંજલિ અર્પણનો કરવાનો લાવો મળી રહ્યો છે, આરતીનો લાવો મળી રહ્યો છે. એટલે યજમાન પરિવાર એ આ જે અવસર પૂરો પાડ્યો છે, વિદેશથી આવીને પણ આ ભારતની આપણી આ ધરતી ઉપર અહીંયાના લોકો માટે જે અવસર પૂરો પાડ્યો છે એની જેટલી પ્રશંસા કરીએ એટલી ઓછી છે. હું મારી પણ પ્રસન્નતા વ્યક્ત કરું છું કે ઈશ્વર કૃપાથી આ કથામાં આવવાનો અવસર મળ્યો અને ભગવાનના ગુણગાન સાંભળવાનો આજે અવસર મળ્યો. સૌને જય સિયારામ.
તો મિત્રો, આપણે વ્યાસપીઠના દર્શન કર્યા અને પૂજ્ય મોરારી બાપુના પણ દર્શન કર્યા. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આવું સુંદર મજાનું કથાનું આયોજન નિહાળી શકે.